ભારત અને ઈરાન વચ્ચે હમણાં એક કરાર થયો છે. ઈરાનનું ચાબહાર બંદર છે, એની સાથે ભારતે એક એગ્રીમેન્ટ કર્યું છે એને ઓપરેટ કરવા માટે. આ ચાબહાર બંદર એટલે કંડલાથી પાંચસો પચાસ નોટિકલ માઇલ, એટલે કે લગભગ એક હજાર કિલોમીટર દૂર છે. આનું સ્ટ્રેટેજિક ઇમ્પોર્ટન્સ શું છે એની વાત કરીએ. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે આ કરાર કરવાથી અમેરિકાને પેટમાં દુખ્યું છે. કેમ પેટમાં દુખ્યું છે, વાત કરીએ. નમસ્કાર. ભારતે ઈરાન સાથે જે કરાર કર્યા એમાં અમેરિકાએ એવી ચીમકી આપી ભારતને કે ઈરાન સાથે જે લોકો આ પ્રકારના સંબંધો રાખશે એની ઉપર પ્રતિબંધો આવી શકે છે. બધાને એ ખબર જ હશે કે અમેરિકા અને ઈરાનને બારમો ચંદ્રમા છે અને અમેરિકાએ ઈરાન પણ બહુ જ બધા પ્રતિબંધો લાદી દીધા છે. અને ઈરાન સાથે કેમ વાંકું પડ્યું છે એ પણ આપણે જાણી લઈએ, કારણ કે ઇઝરાયલ અને ઈરાન સામસામે છે. અમેરિકા ઇઝરાયલના પડખે ઊભું છે, એટલે ભારતે એનો બહુ સણસણતો જવાબ આપ્યો છે કે અમેરિકાએ હવે સંકુચિત માનસિકતાથી બહાર નીકળવું જોઈએ અને એક બિઝનેસ અને એક પ્રોફેશનલ સંબંધો અને ઈરાન સાથેના સંબંધો ભારતના બહુ જૂના છે એ સમજવા જોઈએ. આ જવાબ ભારતના વિદેશ મંત્રી જયશંકરે આપી દીધો છે અને અમેરિકાને રોકડું પરખાવી દીધું છે. ભારત અગાઉ એમના મિત્રોને અને ખાસ કરીને અમેરિકાને આવો ક્યારે જવાબ આપતું નહોતું, પણ આ હવે નવું ભારત છે. પહેલાં એ સમજી લઈએ કે આ ડીલ શું થઈ છે. ભારત અને ઈરાન વચ્ચે જે ડીલ થઈ છે એમાં ભારતનું આઈપીજીએલ એકસો વીસ મિલિયન ડોલરનું રોકાણ કરશે અને આ સિવાય પચીસ કરોડની લોન પણ આપશે, એટલે કુલ સમજૂતી સાડત્રીસ કરોડ ડોલરની થઈ છે. ચાબહાર પોર્ટ ભારત માટે ઈરાન અને અફઘાનિસ્તાન સુધી પહોંચવા માટે એક મહત્વપૂર્ણ માધ્યમ છે. ચાબહાર પોર્ટમાં બે ટર્મિનલ છે, શાહિદ કલંતરી અને બીજું છે શાહિદ બહિસ્તી. ભારતે પહેલેથી ચાબહાર પોર્ટના શાહિદ બહિસ્તી ટર્મિનલનું કામકાજ સંભાળ્યું હતું, પણ પણ એ ટૂંકા ગાળાનો કરાર હતો. હવે ભારતે દસ વર્ષનો લાંબા ગાળાનો કરાર કર્યો છે અને એટલે જ અમેરિકાને પેટમાં દુખ્યું છે. ચાબહાર પોર્ટને International North South Transport Corridor તરીકે પણ જોડવામાં આવશે. આ કોરિડોર હેઠળ Bharat, Iran, Afghanistan, Armenia, Azerbaijan, Russia, મધ્ય એશિયા અને યુરોપ સુધી જહાજો, રેલ અને રોડનું બોતેરસો કિલોમીટર લાંબુ નેટવર્ક પણ બનાવવાની એક આખી યોજના છે અને આ નેટવર્કથી યુરોપ અને રશિયા સુધી ભારતની પહોંચ પણ બહુ સરળ બની જશે. સ્વાભાવિક છે કે ગ્વાદર બંદરમાં પાકિસ્તાન અને ચીનની જુગલબંધી છે, તો ભારતે ચાબહાર બંદર ઉપર આ એની સાથે કરાર કરીને પાકિસ્તાન અને ચીનને એક સાથે આંચકો આપ્યો છે. અને છેલ્લે થોડા દિવસ પહેલાં રશિયાએ એવું કહ્યું હતું કે અમેરિકા ભારતની ચૂંટણીની અંદર દખલગીરી કરી રહ્યું છે. અમેરિકાએ એનો જવાબ પણ આપ્યો હતો કે ના, અમને કોઈ લોકતાંત્રિક વ્યવસ્થાની કે એની પ્રક્રિયામાં અમને કોઈ રસ નથી, અમે કોઈ પણ લોકશાહીને પ્રોત્સાહન આપીએ છીએ. પણ મજાની વાત એ છે કે ભારતે ઈરાન સાથે આ જેવો કરાર કર્યો એટલે અમેરિકાને પેટમાં દુખ્યું છે. આપણે સમજી શકાય છે કે જીઓપોલિટિકલ રીઝન્સ બધા શું હોય છે. વેપાર અને રાજકારણ બંને સાથે સાથે પણ છે અને સામ સામે પણ હોય છે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે આઠ વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.